નમસ્કાર, આપ સૌનું આજના મુખ્ય સમાચાર અપડેટમાં સ્વાગત છે. અમેરિકા ભારતની નિકાસ પર મોટો ઝટકો આપ્યો છે. યુએસ સરકારે ભારતીય માલ પર વધારાના 25% શુલ્ક લગાવી દીધો છે. આ સાથે હવે કુલ ટેરિફ 50% સુધી પહોંચી ગયો છે. આ નિર્ણયથી ભારત અમેરિકા વેપાર સંબંધોમાં તણાવ વધુ ઊંડો થયો છે. અમેરિકાના આ પગલાંનો સીધો અસર આજે ભારતીય બજારમાં જોવા મળી. રૂપિયો સરકીને પ્રતિ ડોલર 87.80 સુધીનો નબળો પડ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં ઘટાડો નોંધાયો છે. ખાસ કરીને નિકાસ આધારિત ઉદ્યોગો જેમ કે ટેક્સટાઇલ અને કેમિકલ પર ભારે દબાણ જોવા મળ્યું. રક્ષા ક્ષેત્રમાં આજે એક ઐતિહાસિક ક્ષણ સર્જાઈ છે. વિશાખાપટ્ટનમ ભારતીય નૌકાદળ એકસાથે બે આધુનિક સ્ટેલ્થ ફ્રિગેટ્સ આઈએનએસ ઉદયગિરી અને હિમગિરી ને કમિશન કર્યું છે. આ ટ્વિન ઇન્ડક્શનથી ભારતની સમુદ્ર રક્ષણ શક્તિમાં વિશાળ વધારો થયો છે. Chief of Defence Staff General Anil ચૌહાણે આજે એક મજબૂત સંદેશ આપ્યો છે. તેમણે જણાવ્યું કે ભારત એક શાંતિપ્રેમી દેશ છે, પરંતુ પેસિફિસ્ટ નથી. એટલે કે અમે શાંતિમાં વિશ્વાસ રાખીએ છીએ, પરંતુ જો કોઈ પડકાર આવે તો દેશ તેની પૂરી તૈયારી સાથે જવાબ આપશે. બેન્કિંગ ક્ષેત્રમાં પણ મહત્વપૂર્ણ વિકાસ નોંધાયો છે. ભારતીય બેન્કિંગ સેક્ટર હવે ધીમે ધીમે વિદેશ રોકાણ માટે ખુલી રહ્યું છે. RBIની મંજૂરીથી LIC હવે IDBI બેંકમાં મુખ્ય હિસ્સેદાર બની ગયું છે. સાથે જ જાપાનની સુમિતોમો મિત્સુઈ બેંકને યસ બેંકમાં લગભગ 25% સુધી રોકાણ કરવાની મંજૂરી મળી છે. આથી વિદેશથી મૂડી પ્રવાહ વધશે અને બેન્કિંગ ક્ષેત્ર વધુ મજબૂત બનશે એવી અપેક્ષા છે. ગુજરાતમાં આજે મોટા ઔદ્યોગિક વિકાસ થયો છે. સુઝુકી મોટર કોર્પ એ હંસલપુર પ્લાન્ટમાં પોતાની પ્રથમ ઇલેક્ટ્રિક વાહન ઈ વિટારાનું ઉત્પાદન શરૂ કર્યું છે. આ યંત્રે ભારતની અત્યાર સુધીમાં સૌથી મોટી EV manufacturing અને એક્સપોર્ટ પહેલ ગણાઈ રહી છે. અત્યારે આ ઈ વિટારા 100 દેશમાં નિકાસ માટે તૈયાર છે. ગુજરાતમાં માત્ર EV જ નહીં પણ ગ્રીન એનર્જી ક્ષેત્રે પણ નવી પહેલ થઈ છે. પ્રધાનમંત્રી મોદીએ હંસલપુરમાં હાઇબ્રિડ બેટરીનું સ્થાનિક ઉત્પાદન શરૂ કરવાની જાહેરાત કરી છે. આ પગલાંથી ઇન્ડિયા જાપાન સાથીદારીને નવો વેગ મળશે અને સ્વદેશી ગ્રીન મોબિલિટી ઇકોસિસ્ટમ મજબૂત બનશે. વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં 24 ઓગસ્ટ સુધીમાં કુલ 21% seasonal વરસાદ થયો છે. માત્ર છેલ્લા સપ્તાહમાં જ 15% વરસાદ નોંધાયો છે. રાજ્યમાં 225માંથી 251 તાલુકામાં ઓછામાં ઓછો 1 મીમી વરસાદ પડ્યો છે. સુરતના હીરા ઉદ્યોગમાં પણ અમેરિકાના 50% ટેરિફનો સીધો પ્રભાવ પડી રહ્યો છે. વિશ્વની સૌથી મોટી સુરત ડાયમંડ બુર્સ બિલ્ડિંગમાં હાલ 4700માંથી ફક્ત 250 ઓફિસ જ કાર્યરત છે. અનેક ઓર્ડર ખોવાઈ રહ્યા છે અને અંદાજે 2 લાખ જેટલા લોકો રોજગાર ગુમાવી શકે છે.
જો આ વેપાર સંકટ લાંબો સમય ચાલે. આ હતા મુખ્ય સમાચાર. જો તમને આ અપડેટ્સ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને Janwani ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા ખબરો સાથે. ધન્યવાદ.